ને આ આખું મૂળિયું કાઢે ને આ ખાઈ જવાનું, બાકી આખી ડાળ આમ નામ પડી રહે. જો આ ખાલી મૂળિયું જ ખાય છે, મૂળિયા મૂળિયા ખાય ને એવા ભૂંદણા છે. લાલ લાઈટ થાય છે. અને આ કાંટામાં 300માં થોડોક ઓછો પાવર છે એટલો છે. અને આ ઓટા ઉપર એ ચાલુ નથી થતી. અને આમ તો આપણે ટ્રાય નથી મારી. આ મોટા ખળા થઈ ગયા છે ને, એટલે આપણે આ કાકા રહ્યા ને એ જો પટ્ટી લઈને વિયાયા છે. ફરતી જોઈ ધોળે હેઠી પટ્ટી પડી ને એ પટ્ટી બાંધે છે. એક આટડી કમ્પ્લીટ વાઢી ને જો આ શેઢે નાખી દીધી છે. રાય હોહરી લાઈન થઈ ગઈ છે, અડધી ઓલી સાઈડ નાખી છે. માતાજી મિત્રો, આપણા એક ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે વાડી આવીને વ્લોગ ચાલુ કર્યો છે. વાડીએ જો આપણે નાસ્તો લઈને આવ્યા છે. આ ક્રન્ચી વેફર છે અને આ ગોપાલના સેવ મમરા છે. એટલો નાસ્તો છે. અને આજ આપણે વાડીએ કામકાજ છે રાય વાઢવાનું. જે આપણે ઘઉંમાં રાય હતી ને એ કમ્પ્લીટ પાકી ગઈ છે, તો એ બધી આજ વાઢીને બહાર કાઢવાની છે. પછી 2થી 3 દિવસમાં એ ઘઉં કમ્પ્લીટ વાઢે એવા થઈ જશે ને, એટલે આ જે કામ લેવાનું છે રજકાનું જે કામકાજ હતું ને એ બધું જો આપણે અહીંયા પતી ગયું છે. આ બે આટડી હતી ને રજકાની, આ બે એ કમ્પ્લીટ વઢાઈ ગઈ છે. અને ઉપલી આટડીમાં 3 ક્યારા બાકી રાખ્યા છે. એ 3 ક્યારા રોજ એક ક્યારો વાઢીને આને હાટું વાઢી લેવાનો, એક ક્યારો વાઢીને નાખી દેવાનો, ખાઈ જાય. 3 દી રજકો હાલશે. અને લાઇટ તો 3 દી થઈ ગયા છે, આટલી કોઈ નથી ગઈ. 3 દીથી લાઇટ વહી છે, 3 દીથી આવી નથી. પાવાનું બધું આપણે જે બાકી છે, બાજરી પાવાની છે, રજકો પાવાનો, જાહેર પાવાની છે, એ 3 વસ્તુ છે. તો આ રાય વાઢવાની છે અને આપણે રાય વાઢવા પહોંચી ગયા આવી. કંઈક જો આ પ્રકારની હિંગવા થઈ જાય છે. જો દાણા કમ્પ્લીટ આમાં આવી ગયા છે. હવે આ બધી વાઢવાની છે. આ છે અને આમ છે. રાય તો ઘણી છે અને એ જગ્યા ગોતવાની છે વાઢીને કઈ બાજુ નાખવી એ રીતના. અને આ જો છોડવામાં કમ્પ્લીટ દાણા આવી ગયા છે આ. અને આમાં ઘેરાની જો આ ઘેરો રહ્યો ને, આ બધી વાઢીને આ વાડે નાખી દેવાની અને આ બધી હારી હારી સામે પાછળ જવા દેવાની. સાંજે આમાં ભૂંદણા આવી ગયા છે અને ઘઉંનું કામકાજ જો આવું લઈ લીધું છે ને, હોરે હોરે કેડીઓ કરી નાખી છે. આ રજકો ખાવા હાટું થી આમાં આયેલા છે અને ઘઉં ભાંગી નાખ્યા બધી આળોટીને. જો કેવડા ખાલા કરી નાખ્યા એમ. હવે આ 2 દીના ઘઉં છે, 2 દી ઊભા રહેશે, વાઢી લેવા છે. આ ભાંગીને આમાં જાય સૂતા છે. હોહારા માર્ગ કરી નાખ્યા. અહીંયા હાલેલા છે અને આ સાઈડમાં હાલેલા છે. જો આ બધી આવે છે, આ બધા રજકાના રહ્યા ને મૂળિયા ખાવા હાટું થઈને આવે છે. એટલે આ રજકો ખોદી ખોદીને ખાય જાય ને હગડીને પાદરા ઘેરા હાલેલા છે. 10-15નું ટોળું છે. આ મૂળિયા રહ્યા જો આ ખાઈ ગયા. જો આ રહ્યા ને આવા.
રજકો ઉંબળે પેલા ગોળ થઈને કાઢી નાખે, પછી આ મૂળિયા ખાવાના. આ રજકા હાટું થઈને ઘઉં ભાંગી નાખ્યા અને આપણે વાયા છે ઘઉં રજકો બી ભેગું છે ને, એટલે ન હોય ને ખાય જાય. આ બીજા ખાડા કરી નાખ્યા છે આ રીતને જો આ. અને આ જો આ રજકો આ રહ્યું ને, આ આખું મૂળિયું કાઢે ને આ ખાઈ જવાનું. બાકી આખી ડાળ આ આમ નામ પડી રહે. જો આ ખાલી મૂળિયું જ ખાય છે, મૂળિયા મૂળિયા ખાય ને એવા ભૂંદણા છે. એનું કરવું તો એ શું કરવું, એમાં કાંઈ ન થાય છે. 2-3 દીનું આ 2-3 દીમાં બધા ઘઉં વાટ લેવાના છે. આજ રાય વાટવાનું કામકાજ ચાલુ છે. પેલા રાય વાટ લેવા આજ, પછી 2 દી જશે ને કે સુકાઈ જશે. જો આવી તો ડુંડિયું થઈ જ ગઈ છે, પણ અમુક અમુક જો આ લીલ છોય છે ને એ રહી છે અને અમુક આ નાની રહી એ કાચી છે. એટલે આ 2 દી છે, 2-3 દિવસ ઊભું રહેશે ને ત્યાં વાઢે એવું થઈ જશે. અને જાહેર તો હજી આપણે એક પાણી પાયું એટલે જાહેર તો હજી નહીં વાઢે એવી થઈ, એ થોડાક દી અઠવાડિયું 10 દી ઊભી રહી છે. અને રાયનું આ વાઢવાનું કામ ચાલુ છે અને આપણે હારવા વાળા કામકાજ ચાલુ કરી દીધું. જો આ પાથરા થઈ ગયા ઢગલા, એ આમ નામ કરીને અડધો ક્યારો પોગાડ્યો છે. ઠેઠ લગીન તો નથી પોગાડ્યો, આ આટલી વાઢ્યું. આ કેરામાં છેલ્લા કેરામાં હળંગ રાય હતી અને ઓલી બાકી બે સાઈડમાં છે. ને પાથરા પાથરા કરીને એટલે પોગાડ્યું. તો જો અહીંયા છેલ્લે જો સામે ઊભી ને અહીંયા પોગ્યા ને વાઢીને આમ કરીને આમ પાથરો થયો ને તો એમાં જો મધ હતું, મધ ઉડ્યું છે. મધ અત્યારે હાલમાં ઉડે જ છે. આમાં અહીંયા માખ્યું તો નહીં દેખાય કારણ કે તડકો સામો આવે એટલે અહીંયા નહીં દેખાય. હવે અહીંયા નહીં વાઢવી, આ સાઈડ ચાલુ કરશું. હવે મધ બધ હેઠું બેસી જાય ને પછી આજ બે હજાર આજ ન કરી અહીંયા એટલી રહ્યું ને એ જગ્યા કાલે વાટશું. હવે આપણે એટલી આટડી વહી જવી, હેઠે જઈને વાઢવા માંડવી. હવે નથી માપે માપે માખ્યું ઉડે છે તો અહીંયા દેખાય છે તો નહીં, સામો દી આવે છે ને એટલે ઘડક વાટે રેવી, નકર પછી આ સાઈડમાં વહી જવી, અહીંયા વાટવા માંડવી. આટડી જો આપણે રાયની કમ્પ્લીટ વાટી નાખી છે અને બીજી હેઠેની બાકી છે. હેઠેની અત્યારે ન વઢે રે, ટેમ એટલો રહ્યો નથી. આ એક આટડી કમ્પ્લીટ વાઢી અને જો આ શેઢે નાખી દીધી છે રાય, હોહરી લાઈન થઈ ગઈ છે. અડધી ઓલી સાઈડ નાખી છે આ વટીન અને અડધી આ સાઈડ, બધી એમના પારી પારી બધી નખાઈ ગઈ છે. હવે ખાલી આ ભાગ એક રહ્યો છે, એ કાલ આજ તો એનો ટેમ કાંઈ નહીં રહે. જોદી આ થંભમાં આવી ગયો છે. અને હજી રજકો વાઢવાનો એ બધું કામકાજ બીજું આપણે ઘણું બાકી છે, એટલે આને કાલ રહેવા દેવી. કાલે એટલો ને એટલો ટાઈમ લાગશે. આમાં આ ઉપલી આરડી કરતાં આમાં દાણા સિંઘુન રાય સારી છે. ઉપરલી ભાગમાં મોલાવાળી હતી એટલે એ એના કરતાં આમાં થોડીક સારી છે. આ મોટા ખળા થઈ ગયા છે ને, એટલે આપણે આ કાકા રહ્યા ને એ જો પટ્ટી લઈને વિયાયા છે. ફરતી જોઈ તો હેઠી પટ્ટી પડી ને એ પટ્ટી બાંધે છે ભૂંદણા હાટુથી. એ ભૂંદણા ન ગરી જાય એમાં રજકામાં, કારણ કે એ રજકો ખાવા આવે છે ભૂંદણા, એને હાટું એ ભાઈ પટ્ટી લઈ આવ્યા છે, પટ્ટી લાવીને બાંધે. જો આ ઓટામાં બે લાલ લાઇટ થાય છે અને આ કાંટામાં 300માં થોડોક ઓછો પાવર છે એટલો છે. અને આ ઓટા ઉપર એ ચાલુ નથી થતી. અને આમ તો આપણે ટ્રાય નથી મારી, પણ આ ઓટા ઉપર ચાલુ નથી થતી. પણ એક ભાઈનો ફોન આવ્યો હતો કે એમાં એ રીતે નથી ચાલુ થતી. પણ આ હવે ગણવી કઈ પ્રકારની લાઇટ આમાં જો આમાં ડીમ બતાવે, ઓટામાં જોતા જુઓ ને એટલે ડીમ છે અને આ કાંટામાં ફૂલ પ્રકારની લાઇટ કહેવાય. જે કોઈને ખબર હોય ને એક કોમેન્ટ કરજો. આજની લાઇટ આવી છે. અને ગલોફ જો આ ગલોફ તો આ રહ્યો, એ ગલોફ તો આમાં ફૂલ જ થાય. ઉલો ગલોફ હોય તો ખબર પડી જાય ડીમ છે. ડીમ તો છે એ તો પાકું જ છે. આ ગલોફ તો આમાં ફૂલ જ થાય. જે કાંઈ હોય એ આવે તો સવારે ફૂલ આવશે. અત્યારે તો રાતે તો કાંઈ ન થાય, એટલે સવારે ફૂલ આવશે. અને આપણે વાડીનું કામકાજ બધું પતી ગયું છે. હા, જો રજકો વાઢીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ બધાને ખીલે ખીલે નાખવાનો એક બાકી રહ્યો છે. બધાને ખીલે ફટાફટ રજકો નાખી દઈએ એટલે એ એક કામ પતતું થાય.